ખમણેલી દૂધીની અંદર ફક્ત એક વાટકી મમરા નાખી અને બનાવો એકદમ શાનદાર અને ડિલિશિયસ રેસીપી. તો આ રેસીપીની મજેદાર વાત એ છે કે ખૂબ જ સિમ્પલ મસાલાથી અને એકદમ સરળ રીતે આ રેસીપી બનીને તૈયાર થાય છે મિત્રો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો દૂધીમાંથી એકદમ નવો નાસ્તો બનાવવા માટે અત્યારે મેં અઢીસો ગ્રામ અને જો નંગમાં જોઈએ તો એક નંગ અત્યારે દૂધી લીધેલી છે. તો આ રીતે આપણે આગળ પાછળથી ડીટીયાનો ભાગ હટાવી અને પિલર્સની મદદથી આપણે એની છાલ ઉતારી લેશું. તો અહીં મેં દૂધીને એકદમ સરસ રીતે છાલ ઉતારી લીધી છે. ત્યાર પછી અહીંયા આપણે એક આ રીતનું બાઉલ લેશું અને ત્યાર પછી આ રીતની આપણે ખમણી લેવાની છે અને દૂધીને આપણે ખમણી લેશું. તો જ્યારે તમારે રેસીપી બનાવવાની હોય ત્યારે ઇન્સ્ટન્ટ દૂધીને ખમણવાની રહેશે. જો તમે પહેલાં ખમણીને રાખી દેશો ને તો દૂધી હવાના સંપર્કમાં આવશે ને એટલે કાળી પડી જશે. તો અહીંયા જો એકદમ મસ્ત મજાની મેં દૂધી ખમણી લીધેલી છે અને હવે આપણે આની અંદર રેગ્યુલર મસાલા કરી લેશું. તો તમે જોઈ શકો છો કે જરા પણ વાર લાગશે એટલે દૂધી છે એ કાળી થવા લાગશે. અને ત્યાર પછી અહીંયા મેં એક વાટકી ભરીને સૂજી લીધેલો છે, તો આપણે એ દૂધી સાથે મિક્સ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક વાટકી મમરા લીધેલા છે, તો એ પણ આપણે દૂધી સાથે મિક્સ કરી દઈશું. અને હવે ત્યાર પછી અહીંયા મેં એક નાની સમારેલી ડુંગળી લીધી છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં લસણ મરચાં લીધું છે, ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં થોડા લીલા સમારેલા ધાણા લીધા છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા ધાણા જીરું પાવડર લીધો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને એક ટીસ્પૂન જેટલી હળદર લીધી છે, ઉમેરી દઈશું. અને થોડો આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે જુઓ, સૌથી પહેલાં આપણે આ બધી વસ્તુને એકદમ પરફેક્ટ મિક્સ કરી લેશું, એટલે જે આ મમરા છે એકદમ પોચા પડી જાય અને સૂજી છે એ પણ એકદમ સોફ્ટ થઈ જાય. જો આ રીતે આપણે મિક્સ કરવાનું છે અને પછી થોડું થોડું પાણી ઉમેરી એકદમ પતલું બેટર બનાવવાનું છે. તો આપણે દૂધીનો ઉપયોગ કર્યો છે, તો શરૂઆતમાં તમને કદાચ એવું લાગતું હશે કે દૂધીના મુઠિયા બનાવે છે, પણ ના, આજે આપણે એકદમ યુનિક અને નવી રેસીપી બનાવવાની છે. આજ પહેલાં તમે ક્યારેય પણ નહીં બનાવી હોય અને આ રેસીપી તમે સવાર સવારની ઉતાવળ હોય, ભાગદોડ હોય તો બાળકોને લંચમાં પણ આપી શકો છો અને ટિફિનમાં પણ દઈ શકો છો.
તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે મિશ્રણને મેં આ રીતનું રાખેલું છે. તો અત્યારે આની અંદર જો પાણી નીતરે છે, પણ આને આપણે પંદર મિનિટનો રેસ્ટ આપી દેવાનો છે, જેથી કરીને સૂજી એકદમ સરસ એવી ફૂલી જાય અને મમરા પણ ગળી જાય. તો બસ આને આપણે રેસ્ટ આપી દઈશું. તો થોડી વાર આપણે એને ઢાંકી દઈશું અને પંદર મિનિટ પછી આપણે એને ચેક કરી લઈશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો લગભગ દસથી પંદર મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને એકદમ મસ્ત મજાનું આપણું બેટર બની અને રેડી થઈ ગયું છે, ફૂલી ગયું છે. તમે જોઈશો કે એની અંદર હવે જરા પણ પાણી નથી રહ્યું. તો હવે જુઓ, ત્યાર પછી અહીંયા આપણે ઈનો લેવાનો છે. આ રીતે આપણે બે ચપટી જેટલો ઈનો ઉમેરી દઈશું અને હવે ઈનોની ઉપર જ આપણે લીંબુ નાખી દઈશું, જેથી કરીને ઈનો છે એ એક્ટિવેટ થઈ જાય. અને હવે ત્યાર પછી આને આપણે એકદમ પ્રોપર રીતે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. જુઓ, ઈનો આપણે ત્યારે જ એડ કરવાનો છે જ્યારે આપણે આ બેટરને પંદર મિનિટનો રેસ્ટ આપી દઈએ ને પછી આપણે ઈનો એડ કરવાનો રહેશે. તો બસ આ બનાવેલા બેટરને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈશું ગેસ તરફ. તો હવે જુઓ, આપણો એકદમ નવો નાસ્તો બનાવવા માટે ગેસ ઉપર અહીંયા મેં અપ્પમ પેન રાખી દીધું છે અને એની અંદર આપણે થોડું થોડું તેલ નાખી દઈશું. તો આજે આપણે એક જ બેટરમાંથી બે નવી રેસીપી બનાવીને તૈયાર કરવાની છે, તો વિડીયો તમે પૂરેપૂરો જોજો. અને તેલ ગરમ થઈ જાય એટલે આ રીતે આપણે ચમચીનું માપ લઈશું અને એક ચમચી ભરી આ રીતે અપ્પે પેનની અંદર બેટરને ગોઠવી દઈશું. શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમ થોડી સ્લો રાખીશું, જેથી કરીને બધા અપ્પે આપણા બની જાય ત્યાં સુધી સેટ થઈ જાય. તો હવે જો અહીંયા મેં એકદમ સરસ એવા અપ્પમ પાડી લીધા છે અને હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીશું અને એકદમ મસ્ત મજાના પરફેક્ટ આપણે એને કૂક કરી લઈશું. તો હવે જુઓ, આ રીતે આપણે ચેક કરવાનું છે. જો હજી કાચા છે એટલે આપણે ગેસની ફ્લેમ છે એ હાઈ કરી દઈશું અને થોડી વાર આપણે એને ઢાંકણ ઢાંકી દેવાનું છે, જેથી કરીને બહાર સુધી એકદમ પરફેક્ટ એવા કૂક થઈ જાય. તો બસ હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવા આપણા અપ્પમ બની અને રેડી થઈ ગયા છે. તો આ રીતે આપણે એને પલટાવી લઈશું. તમે જોઈ શકો છો કે કેટલા સરસ એ કૂક થયા છે. જો આસાનીથી રિમૂવ પણ થઈ જાય છે. જો અને વળી આની અંદર આપણે દૂધી નાખેલી છે. તમે અહીંયા ઘણા બધા વેજીટેબલ નાખી શકો છો, એવું જરૂરી નથી કે માત્ર આપણે દૂધીથી જ આ અપ્પે બનાવવા. તો આ આપણે દૂધીથી બનાવેલા છે એટલે હેલ્ધી પણ ખૂબ જ એવા છે.
તો બસ હવે આને આપણે ઢાંકવાની જરૂર નથી, આમનામ જ આપણે એને કૂક થવા દેશું. થોડી વાર આપણે કૂક થવા દઈશું એટલે એકદમ સરસ એવા કૂક થઈ જશે. જો કેવા સરસ એકદમ ક્રિસ્પી એવા બન્યા છે. તો જો અહીં તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ એવા આપણા અપ્પે બની અને તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું. અને બીજું બેટર છે એમાંથી એક હું તમને બીજો નાસ્તો બનાવવાની રેસીપી પણ બતાવું છું. તો આની સાથે તમે એક સ્પેશિયલ ચટણી પણ બનાવી શકો છો અથવા તમે સોસ સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ એવા લાગે છે. હવે અહીંયા મેં ગેસ ઉપર આ રીતનું નોનસ્ટિક ફ્રાય પેન રાખી દીધું છે અને એની અંદર આપણે અડધું પાવડું જેટલું તેલ ઉમેરી દઈશું. અને હવે જુઓ આ જે બનેલું બેટર છે એમાં મેં થોડું પાણી ઉમેરી એકદમ પતલું કરી લીધું છે. તમે જોઈ શકો છો કે ઉપર આ રીતે પાણી દેખાય છે. તો બસ હવે આ રીતે આપણે નાખી દઈશું. જો આવી રીતે એને ફેલાવી દઈશું. તો થોડું પાણી તમે ઉમેરશો એટલે બેટર થોડું પતલું થઈ જશે ને એટલે આપણને ફેલાવવામાં આસાની રહેશે. જો કેટલું સરસ સેટ થઈ ગયું છે. જો તો જો અહીં તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનો પરફેક્ટ આપણો પુડલો બની અને રેડી થઈ ગયો છે. તો જો આ રીતે મેં સ્પેચ્યુલાની મદદથી એને ઉઠલાવ્યો એટલે આરામથી એ રિમૂવ થઈ ગયો છે. અને નીચેની સાઈડને પણ એકદમ સરસ એવો આપણે કૂક કરી લઈશું અને ક્રિસ્પી કરી લઈશું. તો જો હવે આપણે નીચેની સાઈડ પણ ચેક કરી લઈશું. તો એકદમ મસ્ત મજાનો પરફેક્ટ એવો આપણો પુડલો બની અને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા જો એકદમ મસ્ત મજાનો આપણો નાસ્તો બની અને તૈયાર થઈ ગયો છે. અત્યારે મેં એને સોસ સાથે સર્વ કરેલો છે. તમે આને ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ખાવામાં એટલો બધો ટેસ્ટી લાગે છે, સાથે હેલ્ધી પણ એટલો જ છે. તો તમે પણ એક વખત આવી રીતે ચોક્કસથી ટ્રાય કરી જોજો. હજી ગરમા ગરમ છે પણ એકદમ સોફ્ટ એવો આપણો નાસ્તો બની અને તૈયાર થયો છે. જો આ રીતે હું તમને કટ કરીને પણ બતાવી દઉં. જો છે ને એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો. મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે નાસ્તો બનાવવાની રેસીપી કેવી લાગી એ કોમેન્ટ જરૂરથી કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.